હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું નાસ્તો. તો નાસ્તામાં આપણે લીધું છે ત્રણ પાડીને ત્રણ પાડું ડુંગળી લીધી છે ત્રણ, તો આવી રીતના મેં કટ કરી લીધી છે, સુધારી લીધી છે. અને ત્રણ આપણે મરચાં લીધા છે લીલા અને બે આપણે ટમેટાં લીધા છે. તો આવી રીતના આપણે આપણે નાખ્યું છે.
મસાલો
એનામાં આપણે સોસ નાખ્યું છે એક ચમચું, એક નાસ્તાનું એક સોસ લીધો છે અને એક લાલ મરચાં લીધા છે એક ચમચી, એક ધનિયા એક ચમચી લીધી છે અને આધી ચમચી આપણે હળદર લીધી છે. તો આવી રીતના આપણે મસાલો બનાવી નાખ્યું છે. હવે હું તમને બતાવીશ કે આજે આપણે શું નાસ્તો બનાવવાની છે.
ગરમ કરવા રાખી દીધી છે ફ્રેન્ડ્સ. હવે એનામાં આપણે તેલ નાખીશું. તો આપણે બે મોટા ચમચા તેલના નાખવાનું છે ને તેલને આપણે ગરમ કરવા રાખી દઈશું. તો એનામાં આપણે પ્યાજ ડુંગળી નાખીશું, જે મેં આવી રીતના તમને કીધું સુધારી લીધી છે. તો નાસ્તો શું બનાવીશું એ અમે તમને બતાવીશું. તો ડુંગળીને આવી રીતે મિક્સ કરી નાખશું. તો સ્વાદ અનુસાર નમક એનામાં ઉમેરીશું ફ્રેન્ડ્સ, અને નમકને આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો આપણે એક મિનિટ સુધી ડુંગળીને આવી રીતે પાકવા રાખી દઈશું. તો એક મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. આપણે ડુંગળીને આવી રીતે જ પાકવાની છે, તમે જોઈ શકો છો. જલાવવાની નથી આપણે અને ઘણી બધી બ્રાઉન પણ નથી કરવાની. એનામાં ત્રણ મરચાં છે એ ઉમેરી નાખશું, એને આખી રીતના મિક્સ કરી નાખશું. અને આપણે બે ટમેટા આવી રીતના સુધાર્યા છે એ પણ એનામાં ઉમેરી નાખશું આવી રીતના. તો મિક્સ કરીને આપણે બે મિનિટ એને ઢાંકીને રાખી દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે. તો આવી રીતના થઈ ગયું છે તૈયાર બિલકુલ નાસ્તા માટે. ફ્રેન્ડ્સ, આવી રીતના તમે પકાવવું છે, ઘણું બધું અને જલાવવું નથી. અને એનામાં આપણે મસાલો નાખીશું. હા, તો એનામાં આપણે નાખીએ છીએ મસાલો બધું હું તમને કીધું. તો આવી રીતના આપણે મિક્સ કરી નાખશું. તો આજે આપણે નાસ્તો બનાવીએ છીએ પાસ્તા. તો એના માટે પાસ્તા મસાલો ઉમેર્યો છે ફ્રેન્ડ્સ. તો આવી રીતના મેં બાફી લીધા છે પાસ્તા, અને આ પાસ્તા બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ, અને જલ્દી પણ બની જાય છે. તો હું તમને કીધું કે નાસ્તોમાં પાસ્તા પણ સોસમાં ઉમેર્યું છે, એનામાં નાખશું અને ટેસ્ટી પણ બનશે ફ્રેન્ડ્સ. એક ચમચી આપણે પાસ્તા મસાલો નાખશું સ્વાદ અનુસાર, તમને જેટલું જોઈએ એ પ્રમાણે તમે ઉમેરી શકો. તો હવે એને મિક્સ કરીને આપણે એક મિનિટ સુધી રાખશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયું છે. આપણે એક મિનિટ ઢાંકીને રાખ્યું તો તૈયાર થઈ ગયું છે. હવે એના માટે હવે લીલા ધાણા છાંટી નાખશું થોડા, અને નાસ્તો તૈયાર થઈ ગયું છે. આસાન છે, જલ્દી પણ બની જાય છે અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ પાસ્તા છોકરા માટે બહુ જ સારું લાગે અને જલ્દી પણ બની જાય. સવાર માટે તમે આવી રીતના નાસ્તો પસંદ આવે બનાવજો, અને આવી રીતના તમને જો પસંદ આવે તો મારા વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.